વડોદરાની એક યુવતી સાથે થોડા સમય પહેલા અમેરિકાના વતની તરીકે અને યુકેની હાર્બન એનર્જીના કેમિકલ એન્જિનિયર તરીકે વાતચીત કરનાર ઠગે પોતે આસામમાં નોકરી કરવા આવનાર છે તેમ કહી વાતોમાં ફસાવી હતી. ત્યારબાદ ઠગે આસામના દિગ્બોય ખાતે મશીનરી લેવાની હોવાથી રૂપિયા માંગ્યા હતા. યુવતીએ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. ત્યાર પછી એરપોર્ટ ખાતેથી તેનું પાર્સલ છોડાવવાના નામે રૂપિયા માંગ્યા હતા. આમ યુવતીને કુલ રૂપિયા બે પોઈન્ટ બાસઠ લાખ ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ ત્યાર પછી પણ માંગણી ચાલુ રાખતા યુવતી સમજી ગઈ હતી અને તેણે સાયબર સેલને ફરિયાદ કરી હતી. આ ગુનામાં વડોદરા સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની માહિતી મેળવી હતી અને દિલ્હીના બુરાની ખાતે વોચ રાખી લેઝુઓ ઓબિયોમા ઝહોન, ઝિવલિન મોહમ્મદ અને એકબુલ્લે ઇકેનાને ઝડપી પાડ્યા હતા.
ઇન્સ્ટાગ્રામથા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક? કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
છે.
પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે. તેની વધુ તપાસ જારી છે.
આ લોકોનું કામ આ જ હતું કે બીજું કામ?
પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા હતા.
કેટલા સમયથી ઇન્ડિયામાં, દિલ્હીમાં હતા એ?
આ જે આરોપીઓ છે તે ત્રણ આરોપી છે, જે બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં અને બે હજાર વીસમાં એમ વિવિધ તબક્કે આવેલા મેડિકલ રીઝન્સના પ્રિટેક્સમાં અને ત્યારબાદ ઓવરસ્ટે કરીને ઇન્ડિયામાં રોકાયેલા છે.
વિઝા એમના પૂરા થઈ ગયેલા?
હા, વિઝા પૂરા થઈ. ત્રણ આરોપીઓ છે જે ભોગ બનનારના સાથેના ગુના સાથે સંકળાયેલ છે. વધુ આરોપીઓની તપાસ જારી છે. મહિલા પોતે વ્યવસાય કરે છે, એમનું નામ આપને જણાવવામાં આવશે.